સુરતના અડાજણમાં રહેતા સુરત કોર્પોરેશનના નિવૃત્ત કર્મચારીને ડિજિટલ માફિયાઓએ અરેસ્ટ કરી રૂપિયા ટ્રાન્સફર કરાવવા હેરાન કરતા હતા, પરંતુ નિવૃત્ત કર્મીએ સતર્કતા વાપરી સાયબર સેલનો સંપર્ક કરતા પોલીસે તાત્કાલિક નિવૃત્ત કર્મીને રેસ્ક્યુ કર્યા હતા અને ડ્રામાનો અંત લાવ્યા હતા. સાયબર સેલ અને સુરત કોર્પોરેશનના નિવૃત્ત કર્મચારીએ જણાવ્યું કે સત્તર નવેમ્બરે ટેલિકોમ ડિપાર્ટમેન્ટના નામે એક કોલ આવ્યો હતો અને તમારા નામે મુંબઈના તિલકનગરના માહુલ રોડ પરથી આધાર કાર્ડના આધારે સિમ કાર્ડ ખરીદવામાં આવ્યું હતું. આ સિમ કાર્ડનો ઉપયોગ પોર્નોગ્રાફી સંબંધિત જાહેરાત કરી લોકોને હેરેસમેન્ટ કરવામાં આવે છે. આ તમારો બીજો નંબર બે કલાક બંધ કરવામાં આવશે, તે પહેલા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં ફોનથી વાત કરાવીએ છીએ તેમ કહી ચાલુ કોલમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં વાત કરાવી પોતાનું નામ સૌરભ શર્મા અને કમ્પ્લેન નંબર આપ્યો હતો.
खराब करने की कोशिश मत कीजिए, सब पता मुझे अच्छी तरह से।
अच्छा।
मुझे बहुत टाइम हो चुका है इस चीज़ में रह के, इस चीज़ में करके मुझे बहुत टाइम बहुत मैं अच्छी तरह से जानता हूँ आप क्या बताने की कोशिश कर रहे हैं, आपके आजू बाजू कौन है, कौन खड़ा है, कौन नहीं खड़ा है, मैं अच्छी तरह से जानता हूँ।
अच्छा। अच्छा। अच्छा।
बिना देखे मैं समझ सकता हूँ, बिना देखे समझ सकता हूँ, बिना देखे मैं जान सकता हूँ।
अच्छा।
समझ गया?
हाँ।
कौन है आपके आजू बाजू, आप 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 मुझे क्या बता रहे हो, मैं आपको बता रहा हूँ, मैं अच्छी तरह से समझ चुका हूँ आप क्या बताने की कोशिश कर रहे हो।
अच्छा।
साफ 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 पॉइंट पे आइए ना, आपके सामने कौन है खड़े, जरा उन्हें भी बुलाइए, जरा हम बात करते हैं उनसे, जरा सामने लेके आइए,
अच्छा।
आइए जरा सामने कौन है आपके,
हाँ, मेरे सामने।
बुलाइए
हाँ,
बुलाइए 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 तो जरा सामने कौन है बुलाइए,
मेरा भाई है, मेरा भाई है।
बुलाइए आपके भाई को
हाँ।
सामने बैठाइए ना, बात करते हैं,
अच्छा, हाँ।
बोलो बोलो।
सामने आइए ना सेठ जी, किधर हो आप, सामने आइए ना जरा,
अरे यहीं हूँ मैं, बोलो ना।
सामने आके बैठिए तो सही।
अरे मैं सामने तो हूँ,
कहाँ हो आप, दिख नहीं रहे हो?
नहीं दिख रहा हूँ?
नहीं,
अरे मैं ये मैं तो दिख रहा हूँ, आप आप अपना फेस तो दिखाओ, आपका भी नहीं दिख रहा है।
आपके भाई ने तो ऑलरेडी देखा है, सामने तो आइए आप।
अरे मैं वही बोलता हूँ, आपके भाई का फेस देखना है ना तो पहले आपका तो फेस दिखाओ।
क्यों आपको हमारा फेस दिखना है?
अरे आपका फेस नहीं दिख रहा है इसलिए बता रहा हूँ।
अच्छा,
ये खन्ना सर हो ना?
फिर आपको क्या क्या
क्या नाम आपका? खन्ना सर।
क्या? हाँ,
अच्छा, तो फेस तो दिखाओ आपका।
क्यों मेरा फेस? आपको मेरा फेस देख के क्या आप क्या करोगे? मतलब मेरा फेस देखकर आप क्या करोगे?
अरे मेरे को कुछ नहीं करना, फेस देखना है खाली।
क्यों?
फेस तो दिखाओ, देखते तो सही, आप वही हो ना।
क्या कर लो आप फेस देख के क्या करोगे पहले ये मुझे बताइए।
अरे आप फेस क्यों नहीं दिखा रहे हो, डरते क्यों हो?
क्या कर सकते हो? पकड़ सकते हो मुझे?
मैं इसके भाई हूँ।
मुझे पकड़ मुझे पकड़ सकते हो आप?
किसको? मैं क्यों पकड़ूंगा आपको?
મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે કોલ કરનારે તમારા પર કેસ થયો છે તેમ કહી આધાર કાર્ડની પર્સનલ માહિતી ફરિયાદમાં નોંધાવવી પડશે તેમ કહી માંગી હતી. ત્યારબાદ વાયરલેસ પર હેડક્વાર્ટરમાં વાત કરી વાયરલેસ પર આધાર કાર્ડ નંબર જણાવી વોટ્સએપ કોલ પર વાત કરવા જણાવ્યું હતું.
ગઈકાલે સાયબર ક્રાઇમ સેલ સુરત પોલીસને માહિતી મળી કે એક એસએમસીના રિટાયર્ડ વરિષ્ઠ નાગરિક છે, એમનું નામ છે અમિતભાઈ દેસાઈ અને એમની સાથે ડીજીટલ અરેસ્ટની પ્રક્રિયા ચાલુમાં જ છે. તો અમારી ટીમ તરત જ એમની રેસિડેન્સમાં પહોંચી ગઈ અને જ્યારે પહોંચી ત્યારે કોલ લાઈવ જ હતો અને એમાં જે સામેવાળો ક્રિમિનલ છે એ પોતાને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચથી એક આઈપીએસ ઓફિસર તરીકે ઓળખ આપીને એમની સાથે છેતરપિંડી કરતો હતો. એમની પાસેથી આખી મિલકતની ડિટેલ્સ પણ લઈ લીધી હતી અને જે ડીજીટલ અરેસ્ટ છે એ છેલ્લા ત્રણ દિવસથી ચાલતો હતો અને જે મિલકતની માહિતી છેતાલીસ લાખની એમની પાસેથી મેળવી હતી. એમને એમ કહેવામાં આવ્યું કે તમે તમામને લિક્વિડેટ કરીને અમે લોકો જે ખાતા આપી રહ્યા છીએ એમાં તમે તમામ અમાઉન્ટ ટ્રાન્સફર કરી દો. અને એના સિવાય એમને એક ડરાવવા અને ધમકાવવામાં પણ આવ્યો હતો કે તમારો તમારો જે આધાર કાર્ડ છે અને ફોન નંબર છે એક મની લોન્ડરિંગના કેસમાં ઉપયોગ થયો છે, એટલા માટે તમને ડીજીટલ અરેસ્ટ કરવામાં આવ્યું છે.
જેથી નિવૃત્ત અમિત દેસાઈએ વોટ્સએપ કોલ કર્યો હતો અને મુંબઈની સીબીઆઈ ઓફિસમાંથી વિજય ખન્ના વાત કરું છું તેમ કહી નામ સહિતની વિગત મેળવી ક્રાઇમ બ્રાન્ચની એફઆઈઆર મોકલાવી હતી. ત્યારબાદ નરેશ ગોયલે એકાઉન્ટમાં પૈસા નાખ્યા હોવાનું અને તેમાંથી કમિશન મળ્યું છે એટલે મની લોન્ડરિંગનો કેસ થશે તેવું કહ્યું હતું.
તો હું ખરેખર તમામ નાગરિકોને અપીલ કરું છું સુરત શહેર પોલીસ વતી કે એવા કોઈક પ્રક્રિયા, ડીજીટલ અરેસ્ટની કોઈ પણ પ્રક્રિયા કોઈ પણ લો એજન્સી જે ઇન્ડિયામાં છે એ નથી કરતી. અમે લોકો જે અરેસ્ટ કરીએ છીએ એ માત્ર ફિઝિકલ અરેસ્ટ હોય છે અને તમે એવું કંઈક કોલ આવે અને એ લોકો કહે કે તમે ડિજિટલી અરેસ્ટ થઈ ગયા છો તો તરત જ લોકલ પોલીસ સ્ટેશન અથવા તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાણ કરો અને એવા કોઈ કમ્યુનિકેશનમાં સામેવાળા સાથે એંગેજ નહીં કરો. એમને કોઈ તમારું જે પર્સનલ ડિટેલ્સ છે કે ખાતાનું ડિટેલ્સ હોય કે તમારું ઇન્વેસ્ટમેન્ટનું ડિટેલ્સ હોય, કોઈ પણ આપવાની જરૂરિયાત નથી, કેમ કે એ લોકો થોડો ઘણો આઈડિયા લઈ લે છે કે તમારી કેપેસિટી કેટલી છે અને એ મુજબ તમારી સાથે ફ્રોડ કરે છે. તો એટલા માટે કોઈ પણ આવા કમ્યુનિકેશનમાં સામેવાળાને એંગેજ નથી કરવાનું અને તરત જ પોલીસને જાણ કરવાનું.
નરેશ ગોયલ પર ઊંચું વળતરની લાલચ આપી રોકાણ કરાવે છે અને અમિતના નામે નરેશ સાથે ચોવીસ લોકોએ ટ્રાન્ઝેક્શન કરી બે કરોડ ઉઘરાવ્યા છે. આ રીતે સિગ્નલ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેના પર ત્રણ દિવસ સુધી યેનકેન પ્રકારે વિડીયો કોલ પર કોલ અને મેસેજ કરવાનું કહી વૃદ્ધને બાનમાં લીધા હતા અને ધરપકડના નામે ડરાવી શેર કે બેંકમાં રૂપિયા ટ્રાન્સફર કરવા દબાણ કર્યું હતું.
જો કે અમિત દેસાઈએ ભાઈ હસ્તક સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા તાત્કાલિક જ ચાલુ કોલ પર સુરત સાયબરની ટીમ પહોંચી ગઈ હતી અને સીબીઆઈ ઓફિસમાંથી જે વિજય ખન્ના ફોન પર વાત કરતો હતો તેની સાથે પોલીસ કર્મીઓએ વાતચીત કરી હતી. સાયબર ક્રાઇમ સેલે ત્રણ દિવસથી ચાલી રહેલા ડીજીટલ અરેસ્ટના ડ્રામાનો માત્ર ત્રીસ મિનિટમાં જ અંત લાવ્યો હતો અને વૃદ્ધના પૈસા બચાવ્યા હતા.
એમના જે અમે લોકોને જે મોબાઈલ વગેરે મળ્યું છે, નંબર વગેરે મળ્યું છે, એમનો ટેકનિકલ વર્કઆઉટ કરીને અમે લોકો જે ક્રિમિનલ છે એમને સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને જે કાકા છે એ તો બચી ગયા, એમનો જે છેતાલીસ લાખ રૂપિયા છે અમે લોકો એમને રેસ્ક્યુ કરી લીધું છે અને અમાઉન્ટ ટ્રાન્સફર એ કરે એના પહેલાં આપણે ત્યાં પહોંચી ગયા હતા.
Bureau report, S twenty four news, Surat.